બેસવાનું હતું, આજે તમે મને ઉપર બેસાડ્યો, તમારું ખૂબ અભિનંદન. આવતા મોડું થયું કારણ કે સુરત જિલ્લાના મહુવામાં પણ એક આપણા જ ભાઈઓ ડ્રાઈવરોની મિટિંગ હતી, ત્યાં જવાનું હતું. ત્યાં પણ પોલીસ તંત્ર બધાને વેરવિખેર કરતું હતું, પરંતુ મેં કીધું એમને કહી દઉં કે અનંત પટેલ આવે છે, એટલે એ લોકો વેરવિખેર થઈ ગયા. ગઈકાલે પણ આપણા મિત્રોએ વાત કરી મને કે પોલીસ નથી ભેગા થવા દેતા. મારા ગણદેવાના મિત્રને કાલે ફોન આવ્યો, એમ કે પરવાનગી લેવાની કે એમ કે મેં એમ કીધું આપણી પાસે લાયસન્સ તો બધા પાસે છે. આજે આ કાળા કાયદાના વિરોધમાં આપણે સૌ ભેગા થયા છે ત્યારે મારા મિત્ર અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈ, રૂઢિ પ્રથા ગ્રામ સભાના અધ્યક્ષ આપણા સૌના આગેવાન એવા રમેશભાઈ, મારા મિત્ર અને તાલુકા પંચાયત ધરમપુરના સદસ્ય એવા કલ્પેશભાઈ, ઈશ્વરભાઈ, નિકુંજભાઈ, તમામ આગેવાનો, મિત્રો, પત્રકાર મિત્રો, પોલીસ મિત્રો. કોઈ આંદોલનની શરૂઆત ક્યારે થાય ખબર? જ્યારે એના પર અત્યાચાર થાય ત્યારે. તમે બધા જ પોતાના કામોમાં વ્યસ્ત હતા, બધા જ પોતપોતાનું કામો કરતા, રોજ સવારે ગાડી પર બેસી જતા અને જે પણ કામ સોંપે તે લાવતા ને કરતા. પરંતુ અચાનક એવું થયું ખળભળાટ કે લોકસભામાં એક કાયદો પસાર થયો, રાજ્યસભામાં પસાર થયો, રાષ્ટ્રપતિએ પણ સાઈન કરી દીધી. પછી આપણને ખબર પડી કે આ કાયદો કેવો છે. એ પહેલા સોશિયલ મીડિયામાં આવ્યું, મારા પર ત્રણ ચાર પાંચ જગ્યાએથી ફોન આવ્યા, અમે પણ અભ્યાસ કર્યો, કલ્પેશભાઈ સાથે ચર્ચા કરી, રમેશભાઈ સાથે ચર્ચા કરી, શૈલેષભાઈ સાથે ચર્ચા કરી. પણ આ કાયદો કેવો કાયદો કે દસ દસ વર્ષની જેલ અને સાત લાખ રૂપિયાનો જુર્માનો, સાત લાખ રૂપિયાનો દંડ. મને આમાંથી એક ડ્રાઈવર હાથ ઊંચો કરીને કે તમારા ઘરે બે લાખ રૂપિયા છે, છે કોઈ પાસે? છે કોઈ પાસે?
પચાસ હજાર તો લાખ રૂપિયા ક્યાંથી આવવાના?
બીજું, આપણે કોઈ પણ ટ્રક માલિકોના વિરોધમાં નથી.
બરોબર કે
એ માલિક પણ એવું વિચારે કે મારા ડ્રાઈવરને દસ વર્ષની સજા ન થવી જોઈએ, વિચારે ને માલિક.
કોઈ નથી વિચારતા.
પરંતુ આ સરકાર જ્યારે કાયદો બનાવે ત્યારે કોઈ પણ એસોસિએશનને પૂછવું જોઈએ કે આ ડ્રાઈવરોને પૈસા કેટલા આપે, કેટલો પગાર તમારો, પચાસ હજાર, વીસ હજાર, દસ હજાર કે પંદર હજાર? દસ કે પંદર હજાર નો પગાર જ્યારે લેતા હોય, બાર હજાર નો પગાર લેતા હોય ત્યારે એનું પરિવારનું ગુજરાન કેવી રીતે ચાલતું હોય એ પ્રશ્ન છે.
પગાર છે બાર હજાર.
પાછું રોડ પર નીકળવાનું મોતનું જોખમ, કદાચ સાંજે આવે નહીં આવે, લાશ આવે.
તમે રસ્તામાં પોલીસ વાળા ધમકી આપે, કઈ ને કઈ દંડ ભરાવે અને રસ્તામાં પંચર પંચર પડે એટલે પાછો એક દિવસ આપણો પાકો. આટલું બધું જોખમમાં સરકારે એવો કાયદો બનાવવો જોઈતો હતો કે કોઈ પણ એક્સિડન્ટ થાય ને વાહન વાહન ચાલક એટલે ડ્રાઈવરને પગ તૂટી જાય તો પાંચ લાખ આપવાના, હાથ તૂટી જાય તો અઢી લાખ રૂપિયા આપવાના, આંખ ફૂટી જાય તો બે લાખ રૂપિયા આપવાના અને એની કાયમ માટે એની મોત થાય તો એને દસ લાખ રૂપિયા આપવાના, એવું જાહેર કરવું જોઈએ. પણ આ સરકાર એ નાના લોકોની સરકાર નથી. આજે ડ્રાઇવિંગનો વ્યવસાય કોણ કરે? એસટી સમાજ કરે, ઓબીસી સમાજ કરે, માઇનોરિટી સમાજ કરે, એસસી સમાજ કરે, ગરીબ વર્ગ કરે, મધ્યમ વર્ગ કરે. એ સિવાય કોઈને ડ્રાઇવિંગ કરતા જોયા છે? કોઈ છે? ત્યારે આ સરકાર માત્ર નાના સમાજને કચડવા માટે આવા કાયદા બનાવે છે અને નાના સમાજને લૂંટવા માટે આવા કાયદા બનાવે છે. ત્યારે આવી સરકારની સામે આપણે બંધ પોકારીએ ત્યારે કેટલાક સત્તાના લાલચુ એની પાસે જઈને કહી દે કે અત્યારે અમારા ડ્રાઈવરોને લોલીપોપ આપી દે એટલે શાંતિથી બેસી જાય. અરે ભાઈ, આવા લોલીપોપ અમે ખાધેલા હતા અને ફેંકી બી દીધેલા. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની ચાર રેલીઓ કરી અને ચાર રેલીઓ પછી અહીંના જ સાંસદે એવી વાત કરેલી હતી કે આવો કોઈ કાયદો જ નથી અને આવો જો કાયદો હોય તો અમે રદ કરશું નહીં પણ મોકૂફ કરશું, એવી વાત કરેલી હતી. આજે અમારી પાસે વિડીયો પણ છે. અહીંના જ કેટલા એમએલએ એમ કહેતા હતા કે આવો કોઈ પાર તાપી વાળો કોઈ એમ કે કઈ બંધ બનાવવાનો પ્રોજેક્ટ જ નહીં મળે, અને એ જ પાછા આવીને એમ કહે કે અમે આ પ્રોજેક્ટને રદ કરીએ છીએ, બંધ કરીએ છીએ એમ કે, ત્યારે નવાઈ લાગે એવા લોકો પર કે ભાઈ તને પહેલે કહેવાનું છે નથી, પછી કઈ મોકૂફ કરીએ અને પછી કઈ રદ કરીએ. અત્યારે પણ આપણી એકતા તોડવા માટે, સંગઠન તોડવા માટે એમ કહેશે કે અમે અત્યારે મોકૂફ કરીએ છીએ. ભાઈ, અમને મોકૂફ નહીં જોઈતું છે, રદ જોઈએ છે, પાછો ખેંચો. પાછો ન ખેંચશો તો અમે આઠ તારીખનું એનાઉન્સમેન્ટ કરેલું જ છે. નવસારી જિલ્લાનું, ડાંગ જિલ્લાનું, વ્યારા તાપી જિલ્લાનું અને વલસાડ જિલ્લાનું આઠ તારીખનું એનાઉન્સમેન્ટ છે, જેમાં આપણી સાથે આજે મહુવામાં સુરત જિલ્લાવાળા બી જોડાયા છે. એમણે પણ કીધું છે તમારા બંધમાં તમે આવેદનપત્ર આપે એમાં અને ચક્કાજામમાં અમે તમને તમને સહકાર આપવાના છે. એમણે વાત કરી જ છે આપણને. આપણું આંદોલન સોળ જેટલી રેલી અમે પાર તાપીમાં કરી, એક પણ કાંકરી ચાળો થયો નહીં, એક પણ જગ્યાએ કોઈ હિંસા થઈ નહીં, એક પણ જગ્યાએ કાનની ફાટી પડી હોય ને તો આઠ તારીખે બંધ કરાવું ત્યારે શું થશે?
આઠ તારીખે આપણે વલસાડ, નવસારી, સુરત અને તાપી બધી જ જગ્યાએ બંધ કરવાના છે. તેમાં તમારો સહયોગ જોઈશે. તમે બંધ કરાવશો? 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 અને સોશિયલ મીડિયામાં જોઈને ઘરે જ બેહી રહીને, ખુરશી પર બેહીને જોઈને ખુશ થયા કરે કે ચાલો યોગેશભાઈ બંધ કરાવે એટલે અમને બી પૈસા, અમને તો ડ્રાઇવિંગ નું મળવાનું જ છે ને. પણ એવી રીતે નહીં થાય ભાઈ. બધાએ નીકળવું પડે, બધાએ જોર કરવું પડે અને બધાએ પોતાના માલિકને બી કહેવું પડે, અમે માલિક તમારા દુશ્મન નથી, તમે પણ અમારી સાથે જોડાઓ, કારણ કે અમે પણ તમને રોજી રોટી આપીએ છીએ. આપીએ છીએ ને આપણે? આપીએ છીએ ને? અને ઘણી બધી વાર મને ને રમેશભાઈ ને કલ્પેશભાઈને એવું કહેવામાં આવે, આ તો આદિવાસી આદિવાસી આદિવાસીની જ વાત કરે. જેના પર અન્યાય થાય છે બધાની જ અમે વાત કરીએ છીએ. ઓબીસી સમાજ પર અન્યાય થાય અમે એમની સાથે છે. મુસ્લિમ સમાજ પર અન્યાય થાય અમે એમની સામે સાથે છે. કોળી સમાજને અન્યાય થાય અમે એની સાથે છે. અન્ય સમાજને નુકસાન થાય અને કઈ પ્રોબ્લેમ થાય અમે એમની સાથે છે. આજે આવી ગયું છે. આજે માત્ર ડ્રાઈવર આદિવાસી જ લોકો ડ્રાઈવર નથી, બધા જ સમાજના આજે બેઠા છે. ત્યારે કહેવા માંગુ છું, કોઈ પણ ભરમાવે ભરમાવો નથી. અનંત પટેલ, રમેશભાઈ, કલ્પેશભાઈ, આખી અમારી ટીમ સમગ્ર સમાજની સાથે છે. જ્યાં અન્યાય થશે ત્યાં લડત ચલાવવા છેલ્લા શ્વાસ સુધી અમે આવીશું. અને કલ્પેશભાઈએ કીધું અનંતભાઈ ઘરે બેસજો. અનંતભાઈ ઘરે બેહવા વાળા મળે નહીં. અનંતભાઈને તો હવારે ચક્કર ચાલુ થઈ જાય તે જ ગમે. જ્યાં અન્યાય થાય તો અમે પહોંચી જશું. કસ્ટોડિયલ ડેથમાં પણ અમે પોલીસ સ્ટેશન આઠ આઠ વાર ઘેરેલું છે. જેને નહીં ખબર હોય ને તે જાણી લે. અમારા બે સમાજના છોકરાઓને, રવિને સુનિલને લટકાવી દીધેલા હતા. એ પોલીસ વાળાને અમે જેલમાં પણ બેહાડેલા છે, એ બી જાણી લે. કોઈ પણ ને અન્યાય થશે તો અનંત પટેલ આવશે અને ડ્રાઈવરોના સમર્થનમાં છે, સમર્થનમાં રહેશે, અન્યાયની સામે લડશે અને લડતા લડતા અમારો જીવ જાય ને તો પણ અમને પરવા નથી, અમે સાથે છે. બધા જ પોતાનો વ્યવસાય કરતા હોય, બધાનો ધંધો કરતા હોય અને આ પર તમારી રોજી રોટી છે અને કોઈ છીનવવાની કોશિશ કરશે અને કોઈ વિચારે એમ કે અમે ડ્રાઇવિંગ નહીં કરીએ, એવું નહીં કરતા. ડ્રાઇવિંગનો વ્યવસાય છે, ચાલુ કરો. આપણે ગાડી પરથી ઉતરી જશું અને આપણે ઘેરે જઈને ખેતીવાડી કરવા લાગશું, પરંતુ એવું નથી. આપણે પણ આપણા ઘરના કામમાં, રોજી રોટીમાં આપણે નીકળવાનું છે, આપણો વ્યવસાય છે. પરંતુ જેણે કાળો કાયદો બનાવ્યો છે એને ઘરે બેહાડવાનો સમય બી આવી ગયો છે. આવ્યો છે ને? કેન્દ્રમાંથી આ કાયદો પસાર થાય છે. કેન્દ્રનું ઇલેક્શન બી બે હજાર ચોવીસ નું આવે છે. સરકાર જો શાનમાં નહીં સમજે ને તો બે હજાર ચોવીસ માં ઘરે બેહાડ દેવો, બેહાડ દેવો.
ને બેહાડી દો ને. હા, જે આપણી સાથે આવીને આપણી અન્યાયની લડતમાં આપણી વચ્ચે આવીને બેસે એવા નેતાને પસંદ કરજો. બાયલા નેતાને કે તમે ઘરે બેસો, અમારે કઈ કામ નથી. આપણે તો આપણી સાથે આવીને નીચે બેસે, આપણી સાથે ખભા પર હાથ મૂકીને બેસે, આપણને નાના નહીં સમજે, આપણી લડતમાં આપણા કરતા પહેલા આગળ આવી જાય એવા લોકોને પસંદ કરજો. બાકી રાજકારણ કરવા નથી આવ્યા, અમે લોકોની સમસ્યાનું હલ કરવા માટે આવ્યા છે. અને હું તમને ખાતરી આપું છું, આઠ તારીખ સુધીમાં જો આ કાયદાને કાયમ માટે રદ ન કરે તો આપણે પાંચ જિલ્લામાં ચક્કા જામ કરવાનું છે. કરવાનું છે ને? અને ઘર પાસેનો રસ્તો આવે જિલ્લા પંચાયત વાળો, એ નથી બંધ કરવાનો. પેલા ગ્રામ પંચાયતનો ફળિયાનો રસ્તો નથી બંધ કરવાનો. અરે આ રાજ્ય સરકારનો રસ્તો નથી બંધ કરવાનો, મુંબઈ દિલ્હીનો જ રસ્તો બંધ કરવાનો છે. નેશનલ હાઈવે ચક્કા જામ કરવાનું છે. કરો ને, કરો ને, બસ એ જ રસ્તા ચક્કા જામ કરવાના છે. બાકી નાના નાના કામમાં આપણને બહુ ઇન્ટરેસ્ટ નથી. તો આપણે આઠ તારીખનું ગાંઠ બાંધી લો. પછી આપણા લોકો જરા આળસ કરે, આજે તો પાણી મૂકવાનું છે, આજે તો મારતા બીમાર છે, આજે તો અમારતા પશુ બીમાર છે. એવું કરવાનું હોય તો ભાઈઓ હમણાંથી જ બીમારીમાં જ પડી જાવ જાતે બી. આપણે આઠ તારીખ માટે બધાએ સંકલ્પ લેવાનો છે. હાથ ઊંચા કરીને સંકલ્પ લેવો. આઠ તારીખ સુધી જો આ કાર્યક્રમ, આ કાયદો બંધ ન કરે, રદ ન કરે, તો અમારું આંદોલન ચાલુ રહેશે. સૌનો આભાર. સૂત્ર બોલાવીશ. લડેંગે, લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે. સૌને જય જોહાર, જય ભારત.